દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર પ્રક્ષાલન વિધિને લઈને મંગળવારે બંધ રહેશે. તારીખ 24/9/2024ને મંગળવારના રોજ ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરમાં પ્રક્ષાલન વિધિ યોજાશે. ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરમાં ભાદરવી પૂનમે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરીને માતાજીને નવરાત્રિનું આમંત્રણ આપી પરત ફર્યા બાદ મંદિરમાં નવરાત્રિની ઉજવણી થશે, જેને લઈને ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરમાં મંગળવારના રોજ પ્રક્ષાલન વિધિ યોજાશે, ત્યારે ભક્તો માટે મંદિરમાં દર્શન માટે બંધ રહેશે. જેથી ભક્તો માટે મંદિરમાં સવારે 7:15થી 8 વાગ્યા સુધી દર્શન કરી શકાશે. ત્યારબાદ 8:30થી સાંજના 6 વાગ્યા સુધી પ્રક્ષાલન વિધિ ચાલશે, જેમાં દર્શનનો લાભ ભક્તોને મળશે નહીં અને સાંજના 6:30થી દર્શન કરવા ભક્તોને પ્રવેશ અપાશે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા. દિલીપસિંહ, મંદિરની પ્રક્ષાલન વિધિ કયા દિવસે છે અને કેટલા વાગ્યા સુધી ભક્તો માટે મંદિર ખુલ્લું રહેશે?
શ્રી ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરમાં 24 સપ્ટેમ્બરે, એટલે કે મંગળવારે પ્રક્ષાલન વિધિ છે. એટલે મંદિર સવારે 6:50 વાગે ખુલશે અને 7 વાગે માતાજીની આરતી થશે. 7 વાગ્યાથી 8:15 સુધી મંદિર દર્શનાર્થીઓ માટે ખુલ્લું રહેશે. 8:30થી પ્રક્ષાલન વિધિ ચાલુ થશે, જે સાંજે 6 વાગે પૂરી થશે. સાંજે 6 વાગે મંદિર ફરી દર્શનાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવશે. 7 વાગે આરતી થશે અને 25/9થી રાબેતા મુજબ દર્શનાર્થીઓ જે દર્શન કરી શકે છે એ સમય પ્રમાણે મંદિર ખુલ્લું રહેશે.